નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને સાથે સાથે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ આપણે વાત લઈશું તો 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો? તો મિત્રો, 24 કલાક દરમિયાન કુલ 198 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે તાપીના ડોલવણની અંદર 164 મિલીમીટર એટલે કે 6.46 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરતના બારડોલીની અંદર 135 મિલીમીટર એટલે કે 5.31 ઇંચ વરસાદ નોંધાયો છે. તે સિવાય તાપીના વાલોડની અંદર 127 મિલીમીટર એટલે કે 5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મહીસાગરના લુણાવાડાની અંદર 113 મિલીમીટર એટલે કે 4.45 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. મહીસાગરના કડાણાની અંદર 112 મિલીમીટર એટલે કે 4.41 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તાપીના સોનગઢની અંદર 111 મિલીમીટર એટલે કે 4.37 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. અરવલ્લીના ધનસુરાની અંદર 111 મિલીમીટર એટલે કે 4.37 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. નવસારીના ગણદેવીની અંદર 107 મિલીમીટર એટલે કે 4.21 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. નવસારીના ખેરગામની અંદર 104 મિલીમીટર એટલે કે 4.9 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, વલસાડના કપરાડાની અંદર 100 મિલીમીટર એટલે કે 3.94 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો મિત્રો, કુલ 98 તાલુકા એવા હતા જ્યાં 1થી લઈ અને 3.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો અને તે સિવાય ઘણા તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટા જોવા મળ્યા હતા. તો હવે આપણે વાત કરીશું કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો જે ગઈકાલે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ હતી તે હવે થોડી આગળ વધી અને જે રાજસ્થાનના દક્ષિણી ભાગો છે તેની ઉપર આવી ગઈ છે અને આ સિસ્ટમ છે હવે એકદમ ધીમી ગતિએ આગળ વધી રહી છે. મિત્રો, આ સિસ્ટમ છે તે દક્ષિણ રાજસ્થાનના ભાગો ઉપર આવી ગઈ છે અને થોડી નબળી પડી અને લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. એટલે કે આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે તે લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે, એટલે કે લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે, એટલે કે નબળી પડી અને લો પ્રેશર સિસ્ટમ આ વિસ્તારોની અંદર સક્રિય છે. અને મિત્રો, આ સિસ્ટમ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો ઉપર સક્રિય છે. તો મિત્રો, સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જોઈ શકાય કે બંગાળની ખાડીની અંદરથી લગાતાર એક પછી એક સિસ્ટમ આવી રહી છે અને મિત્રો, ગુજરાતની અંદર અને મધ્ય ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદ ઘણા વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બંગાળની ખાડી એકદમ એક્ટિવ મોડમાં હાલમાં જોવા મળી રહી છે અને લગાતાર એક પછી એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ઉઠી રહી છે અને ગુજરાત અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે આ સિસ્ટમના કારણે. અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર વાદળો જોવા મળી રહ્યા છે અને ગુજરાતના જે પૂર્વી રીજન છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ત્યાં તમે જોઈ શકો છો મિત્રો કે ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. લાઈવ સેટેલાઇટની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતના જે પૂર્વી રીજન છે ત્યાં ઘાટ વાદળો આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે.
મિત્રો, સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો રાજસ્થાન અને ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો પર સક્રિય છે. આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને ચોમાસું ધરી છે તે લો પ્રેશર સેન્ટરથી લઈ અને જે ઉત્તર ગુજરાત, દક્ષિણ રાજસ્થાનના ભાગોથી લઈ અને લો પ્રેશર સેન્ટરમાં થઈ અને બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાઈ રહી છે. મિત્રો, 850 એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય છે અને મિત્રો તેનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે. તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતના વિસ્તારોને કવર કરી રહ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમનું જે સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે. 700 એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર સક્રિય છે અને સિસ્ટમનો જે ટ્રફ છે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના ભાગો સુધી આવી રહ્યો છે. મિત્રો, મેપમાં તમે જોઈ શકો છો કે સિસ્ટમનો જે ટ્રફ છે તે અરબી સમુદ્રના ભાગો સુધી આવી રહ્યો છે, એટલે કે ગુજરાતથી લઈ અને અરબી સમુદ્રના ભાગો સુધી સિસ્ટમનો ટ્રફ લંબાઈ રહ્યો છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 6 સપ્ટેમ્બર અને આવતીકાલ 7 સપ્ટેમ્બરની આગાહી જોઈએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. અને જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ 1થી લઈ અને 4, 5, 6 ઇંચ સુધીનો પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતની અંદર વધારે શક્યતા છે. ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર પણ મિત્રો ગાજવીજ સાથે 1થી લઈ અને 5, 6 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ વિસ્તારોની અંદર મિત્રો વધારે શક્યતા રહેશે અને આ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને આ વિસ્તારોની અંદર 1થી લઈ અને 4, 5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. બાકીના સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે અને આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે 1થી લઈ અને 2, 3 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર પણ શક્ય છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ હળવો મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે, એટલે કે કચ્છની અંદર પણ 1થી લઈ અને 2, 3 ઇંચ અને અમુક વિસ્તારોની અંદર 5, 6 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર પડી શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.